મિત્રો, આ વિડીયો બહુ લાંબી થવાની છે, બહુ મજા આવશે. એકની ઢેરી. માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર મમ્મી જોડે મસ્ત મજાની વાતો કરીએ.
બધા આપણા મિત્રોને આપણી ઉપર કેટલી માયા હે, બહુ આનંદ આવે.
બહુ બહુ જ માયા.
અત્યારે કાલ ચંદ્રાલ એક મિત્ર હતા કહેતા કે
હા, જો મિત્રો, કાલની મારી વિડીયો હતી ને, એમ મેં જંત્રાલ ગામમાં ઝોપડી માતાના મંદિરે હું દર્શન કરવા ગયો હતો, તો વિડીયોમાં બોલ્યો હતો કે મારા જંત્રાલના સબસ્ક્રાઈબ મિત્રો હોય તો હું આવ્યો હતો જંત્રાલ, તો લગભગ બે કોમેન્ટ આવી વિડીયોમાં કે રાહુલભાઈ તમે જંત્રાલ આવ્યા તો અમારા ઘેર ના આવ્યા?
હે
એટલે ભાઈ મેં તમારું ઘર જોયું,
પણ બકા જોયું નતું. હે
તમારું ઘર મેં જોયું ના હોય, અને જ્યારે હું આવ્યો હોય તમને ખબર ના હોય. મમ્મી, આપણે કઠાણા કાલ ગયા હતા ને, તો એક કોમેન્ટ હતી, એક બેનની હોય કે ખબર નહીં હવે, પણ એ કહેતા કે રાહુલભાઈ તમે કઠાણા આવ્યા તો અમને ખબર હોત તો બાને મળવા આવે તેમ.
કાલ ગયા હતા. હા, તો ભાઈ ખબર નથી ખબર બકા, કઠોળા પર કોમ છે ભાઈ મારા રાહુલ બારું
તો મિત્રો, કઠાણા અને કઠાણા મારું ગામ છે, એટલે કે મારું વતન થાય.
મારું વતન છે.
પણ પહેલેથી મારા પપ્પા, મારા બાપ દાદા અહીં શેખડી ગામમાં આવી ગયેલા ને મમ્મી, બાપ દાદા આવી ગયેલા
હા હા, હારાને પહેલાં અહીં રહેતા હતા.
પહેલેથી અહીં રહેતા હતા. બાકી ખરેખર તો મારું વતન, મારું ગામ, મારા માતાજીનું મંદિર છે ત્યાં, એ તો તમે વિડીયોમાં જોયું. પછી મારું ત્યાં એક કે દોઢ વીઘું ખેતર છે, ઘરની જમીન છે, જે તમે મેં કાલે બતાવ્યું હતું ને, જે પાણી ભરાઈ ગયેલું ખેતરનો પ્લોટ જેટલું મોટું હતું ને, એ મારું પોતાનું, એમે મારે ઘર બનાવવાનું છે. મહિના પછી હું પાછો કઠાણા આવવાનો છું મારા ફોઈના ત્યાં લગ્નમાં, તો પછી મારું આખું કમ્પ્લીટ મારું પરિવાર બતાવીશ. કાલની વિડીયોમાં તો મેં બતાવ્યું હતું, પણ એ તો આવું બે ત્રણ મારા ભાઈઓ જ બતાવ્યા હતા. બાકી મારું ઓછામાં ઓછું અમારે ઘર બધાય કાકા બાપાના બધા કેટલા બધા, હા, 6 ભાઈની પ્રજા છે.
છ ભાઈની પડદા હે આખે વચ્ચે જાય
અમે બહુ મોટું અમારું ઘર કુટુંબ છે. પણ પહેલેથી મારા પપ્પા અહીં આવતા રહેલા, એટલે હું ને મારી મમ્મી બે અહીં આગળ એકલા.
અહીં
બાકી અમે મારા કુટુંબમાં જતા રહીએ ને તો બહુ મોટું અમારું પરિવાર છે. આ તો મિત્ર 2013માં મારા પપ્પા ઓફ થઈ ગયા ને પછી મારી પરિસ્થિતિ એટલી બધી બગડી ગયેલી, કેમ કે આ અહીંયા આગળ હું એકલો પડી ગયેલો.
મારે
કેમ કે જો પહેલી વાત જ એ કે 2013માં પપ્પા ઓફ થઈ ગયા, પછી મમ્મીને આવું બધું આંખનો પ્રોબ્લેમ થયો, મમ્મી બીમાર થઈ જાય. અહીંયા આગળ મારી એટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી કે મને ખાવાના ઠેકાણા નહોતા, એટલી બધી મારી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી.
નતો
અને બીજી વાત કે મિત્રો, અમુક બીજા લોકો ખોટી કોમેન્ટ કરતા હોય, પણ એ તો હવે જો મારું મગજ એવું છે ને કે હું એવી બધી ખોટી કોમેન્ટોને તો ધ્યાન જ નહીં આપતો. એ તો હવે જો એવું બધું આપણે જે માણસ વાયરલ થતું હોય ને એના ઉપર તો ખોટી કોમેન્ટો આવવાની જ છે. આમ તો બધી નહીં આવતી, પણ અમુક એક ભાઈ છે હવે ખોટી કોમેન્ટ કરાવું, કોણ એમની જો માથાકૂટ કરે? આપણે એવી કોમેન્ટો ઉપર ધ્યાન દેતાય નહીં.
નહીં.
મારો હાથ દુખી ગયો હતો, આમને આમ ફોન ચાલુ રાખ્યો હતો ને, આવી રીતે આમને આમ ફોન ચાલુ રાખ્યો હતો ને તો હાથ દુખી ગયો હતો. એટલે પછી મેં મારું દેશી સ્ટેન્ડ પર ફોન ગોઠવી દીધો, કેમ કે હાથ એટલો બધો. ઘણા મિત્રો કોમેન્ટ, ઘણા મિત્રોને શીખવું હોય કે બ્લોગિંગ વિડીયો ચમના બનાવવા, તો મિત્રો તમને બતાવું. જો આ ફોનનો કેમેરો ચાલુ કરવાનો, પાછળનો કેમેરો ચાલુ કરવાનો અને આપણો ફોન, આપણો હાથ ખરો ને આવી રીતે પકડવાનો ફોન. જો મિત્રો હું આવી રીતે જ વિડીયો શૂટ કરું છું, આવી રીતે ફોન પકડવાનો અને આવું આપણે ધારો કે મારું મમ્મીનું સીન લેવું છે ને તો આવી રીતે ફોન પકડીને અને પછી આમ કહેવાનું, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં, આવી રીતે શૂટ કરવાનું. પછી પેલી બાજુ આગળ બતાવવું હોય ને તો આમ હાથ કરી દેવાનો, આવો કરી દો એટલે આગળ દેખાય. તો મિત્રો આવી રીતે વિડીયો મારી શૂટ થાય છે, હું આવી રીતે શૂટિંગ કરું છું. પણ અત્યારે આમને આમ મેં પકડી રાખ્યો ને તો મારો હાથ દુખી ગયો હતો. નહીં મમ્મી,
હા, બસ.
આ તો મારા અમુક મને વોટ્સઅપ પર મેસેજ કરે છે કે રાહુલભાઈ વિડીયો કેમની બનાવે એ ખબર નહીં પડતી મને, તો આ વિડીયો મેં બતાવી દીધું.
હા, બસ બતાવવું પડે ને.
તો મિત્રો હું પણ શીખેલો નહોતો, મેં લગભગ 9 વર્ષથી હું મહેનત કરતો હતો. કેટલા?
9 વર્ષ.
2016થી હું વિડીયો બનાવવાની કોશિશ કરતો હતો. ઓછામાં ઓછી મેં 15થી 18 જેટલી ચેનલો મેં બનાવી ચૂક્યો, પણ મારી વિડીયો એક બી વાયરલ નથી થતી. મિત્રો તમે મારું ઇન્ટરવ્યૂ જોયું હશે ને, તો અમે મેં કહ્યું હતું મારી સાયકલ લઈને હું લગભગ 40-45 કિલોમીટર સાયકલ લઈને જતો હતો વિડીયો બનાવવા માટે, તો પણ વિડીયો વાયરલ નથી થતી. પણ મિત્રો મારી આ વિડીયો ચમની વાયરલ થઈ? મારી મમ્મીના લીધે, બસ મારી મમ્મીના આશીર્વાદ લીધે.
મારા આશીર્વાદ, મારી માતા ને મારા સકાવેત મિત્રો.
તો મિત્રો બીજી વાત કે મારી મમ્મીનો સ્વભાવ, મારી મમ્મીની બોલી બધા પબ્લિકને વધારે ગમી એટલે મારી વિડીયો વાયરલ થઈ. બાકી મિત્રો વિડીયો બનાવવામાં તો એટલી બધી મહેનત છે ને કે ના પૂછે વાત. ધારો કે તમે નવી ચેનલ બનાવી હોય ને યુટ્યુબમાં, તો તમે હોંશે ને હોંશે ઓછામાં ઓછી 25 વિડીયો તો બનાવી દો. 25 વિડીયો બનાવ્યા પછી તમને કેવું થાય, જ્યારે ચેનલ મોનોટાઈઝ થવાનું થાય ને ત્યારે તમારે જો કોઈ કોન્ટેન્ટ જ ના રહે, કઈ કઈ જાતની અમે બનાવીએ એવું મનમાં થાય. આજે મારે 2 વિડીયો બનાવવાની છે. એક મારી રાહુલભાઈ ઓફિશિયલ માટે એક વિડીયો બનાવવાની છે અને આ વિડીયો બનાવે છે એ મારી raiji bai vlog ચેનલમાં આવશે, એ તો તમે જ જોશો. એટલા માટે હું બધું મગજમાં વિચારતો હોય કે કઈ ટાઈપનું બનાવવાનું હોય, એટલે મારું મગજ એ ચાલતું હોય મિત્રો.
મમ્મી,
હા.
હવે તું ઊંઘી જા.
હું જાઉં તો દૂધ લઈ આય, એ તો કાપે હે, એ તો પોળ બોળી પીવા બોલાય.
તો મિત્રો, મારો ભાઈબંધ છે ને, મેં બોલાવ્યો છે મારું બધું આ કામ કરવા માટે. એ કામ ચાલુ જ છે એનું, અને હું પણ કામ કરું છું જોડે. પણ મારે એક જો ઘડીકમાં પાણી ભરવા જવાનું, ઘડીકમાં મરચું ખોરી આલવાનું હોય. મમ્મીએ ખાવા બનાવ્યું ને તો હું ઓછામાં ઓછા કેટલી વખત અહીં આવ્યો?
કેટલાય વખત.
તો જો મિત્રો, મારે છે ને હું જોડે સાફ કરી દઉં ને એમાં ભાઈબંધ જોડે, તો ઘડીક વાર મારે મમ્મી ચૂલો ના હરગ્યો તો પાછો આવ્યો, ચૂલો હરગ્યો, પણ મારથી ના હરગ્યો, કેમ કે પવનના લીધે છે ને હરગ્યું નહીં. તો મમ્મીને મેં કહ્યું, મૂકો ગેસ પર બનાવી દે.
ગેસ ઉપર બનાવી દીધું.
પછી પાછું મમ્મીએ પહેલાં શાક બનાવ્યું ને ત્યારે એક તો મમ્મીને મારી બચારીને દેખાય નહીં, તો મરચું મીઠું બધું રમણ ભમણ થઈ ગયું.
દેખાય છે. તે
કાલે અમે ગયા હતા ને કઠોણા, તો બધું ભેગું જ બધું મૂકી દીધું. તો આજે મમ્મીને ખબર જ ના પડી કે મરચું કઈ છે, મીઠું કઈ છે, તેલ છે નહીં મમ્મી.
માં છોકરો મન પણ બધું હોય ચાલે, બધું એ કરે હો. શાક હાથે વઘારી આલે થાય બેટા. જો આવીને અને લીલગીરીઓ હોરી રે પોળી ભરલાયો, પોળી ભરલાયો, ફરી ચા મેલીને. અરે ભાઈ, પેલા છોકરાને ચા પીવા બોલાવે નહીં, પણ આપણું કામ કરે.
તો મિત્રો, આ વિડીયો બહુ લાંબી થવાની છે, પૂરી જોજો, બહુ મજા આવશે. તો હવે હું જઈશ બજાર, એ પણ તમને બતાવું. તો ચાલો મમ્મી, હું દૂધ લઈને આવું. હા હા, તો ઊંઘી જાય તો લગી.
હા,
હા,
આવું છે. જય માતાજી.
જો મિત્રો, આ છે મારા ઘરથી બહાર જવાનો રસ્તો, એટલે કે બજારમાં જવાનો રસ્તો. હું દૂધ લઈને આવું તો લગીને બે બે પાણી પીજે. તો જો મિત્રો, જો વરસાદ પડ્યો એટલે ખરાબ રસ્તો થઈ ગયો. તો મિત્રો, ભરાઈ ગયું લાકડું સાયકલમાં. જો લાકડું ભરાઈ ગયું સાયકલમાં, નીકળી હજુ રહ્યું પાછું નીકળી ગયું.
જો મિત્રો, આ બધું ડોગરનું ખેતર છે. આ છે અમારી નહેર. જો કેવું બધું સરસ મજાનું છે ને, સામે રોડ છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા રોડ ઉપર. રોડ ઉપર આવી ગયા. <laughs> કઈ ગયા? રોડ ઉપર. તો આપણી નહેર પૂરી થઈ ગઈ અને આ પાક્કો રોડ આવી ગયો, આપ જોઈ શકો છો. જો, અને સામે ચોકડી છે ને, એ અમારી શેખડી ચોકડી છે. તો મિત્રો, ચાલો બજારમાં જઈને મળું. તો મિત્રો, બજારમાંથી દૂધની થેલી લઈ આવ્યા, આપ જોઈ શકો છો. અને હવે પાછું હું ઘેર જાઉં છું. તો મિત્રો, ઘણા મારા સબસ્ક્રાઈબ મિત્રો કોમેન્ટ કરતા હોય કે રાહુલભાઈ, તમે રહો છો એ તમારું ગામ બતાવો. તો મિત્રો, ચોક્કસ આજે તમારી ફરમાઈશ પૂરી કરી દઉં. તો મિત્રો, આ છે અમારું શેખડી ગામ. જો, આ છે વડ, આ છે અમારી નિહાર. અને જો મિત્રો, આ છે બળિયાદેવનું મંદિર છે. આ છે દૂધની ડેરી, દૂધની ડેરી. અને આ છે અમારું ગામ. જો, હા, કેવું બનાવવાનું? તો મિત્રો, રિક્ષાવાળા ભાઈ એમ કહેતા હતા કે આવું ફમતાજી જેવી વિડીયો કોમેડી બનાવો. બનાવીશું, બધું બનાવીશું, ધીમે ધીમે બધું કરીશું, બરાબર ને? તો જો, આ અમારું ગામ પૂરું. આ પાછળ ગયું અમારું ગામ. અને આપણે હવે સીધા ઘેર.
તો મિત્રો, 3 વાગે ચા પીને ચાલુ કરી દીધું, પતાવી દીધું. જો ઠેક અમે ખૂણા લગીને બધું કમ્પ્લીટ સાફ સફાઈ કરી દીધું. બધું બહુ જંગલ જેવું થઈ ગયું હતું, બધું ગોં થઈ ગયો હતો બહુ. જો કેટલું બધું વેલા ને બેલા. તો જો મિત્રો, મોર દેખાય છે ને? મોર છે મોર. અને ભાઈબંધ તો મારો ગધેડિયો અને હું એકલો પાછો ઘેર. તો ચાલો મિત્રો, આપણે ઘેર પહોંચ્યા. મમ્મીને થોડુંક હવે કામકાજ કરવા લાગીશું થોડુંક ઘરનું. અને હજુ તો પાછું એક પાણી પર લઈશ, નાહીશ. અને તો મિત્રો, આપણે થોડીક ઘેર જઈને મમ્મી જોડે વાતો કરીએ અને પછી આપણે વિડીયોને બહુ લાંબો આજે તો વિડીયો કર્યા. તો મિત્રો, હવે દરેક વિડીયો આજથી છે ને, દરેક વિડીયો મારા લાંબા ને લાંબા આવશે. ઓછામાં ઓછા 20-25 મિનિટના વિડીયો આવશે. જોજો, પૂરી વિડીયો જોજો મિત્રો. વાતમ ને વાતમ આ દોરી મારી મોઢે અડે. તો જો આવી ગયો ઘેર મારી મમ્મી. મમ્મી, પતાવી દીધું?
પતાવી તો હા.
પતાવી. હવે છે ને ખાલી વાળ એકલી હોરવાન રહે.
હા, જઈ દે.
આ ચારેક વારા વાળ હોરવાન રહે.
મસ્ત થઈ ગયો.
મસ્ત થઈ ગયું ને?
મસ્ત.
તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી.